દીવાનપરા રોડ ઉપર આવેલા ઓમ સાઈ ફર્નિચરમાં ગ્રાહકને વેપારી સાથે તકરાર થતા વેપારીને માર મારતા સારવાર હેઠળ ખસેડાયો. દીવાનપરા રોડ ઉપર ઓમ સાઈ ફર્નિચર નામની દુકાન આવેલી છે, જ્યાં મયુરસિંહ જાડેજા નામના ગ્રાહકે ખરીદી કરેલા પલંગ અને ગાદલા બાબતે વેપારી દેવાંગભાઈ પોંદા સાથે તકરાર થતા ગ્રાહક મયુરસિંહ સહિતના બે વ્યક્તિઓ દ્વારા ઉશ્કેરાઈ જઈ દેવાંગભાઈ પોંદાને માર મારતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
આ પણ લખન છે વચ્ચે. હમ ગોરખ નહીં હારું તો ઠીક આવ્યો તો ઠીક, તારી ભૂલ છે. હમ આજ કરી લેવાનો હતો. હમ એ જ.
મને અહીંયા વચમાં ન લેતો.
કોણ છે? લઈ જાઓ, લઈ જાઓ.
મારો.
ક્યાં વાગ્યું? ઓકે, તમારું નામ?
હિમાંશુ દીપકભાઈ પોંદા,
શેની દુકાન છે ભાઈ તમારી?
ઓમ સાઈ ફર્નિચર, દીવાનપરા રોડ, ફર્નિચરનો ધંધો ધરાવું સાહેબ.
શું થયું ભાઈ આજે?
કાલે એક ગ્રાહક આવ્યું, એને પલંગ બદલાવો તો પલંગ બદલાવી દીધો, તો જેમ ફાવે એમ ગાળો બોલતા હતા. પછી એમનું ગાડલું એક દી મોડું થાય એમ હતું તો એણે મારામારી ચાલુ કરી ને મારા નાના ભાઈને માર્યો, કબાટ વાળી નાખ્યો અને જેમ ફાવે એમ ગાળો દીધી. એ લોકો છ જણા આવ્યા હતા, એમાંથી મારવામાં બે જણા હતા.
શું નામ છે?
મયુરસિંહ જાડેજા ને એના ભાઈ, એનું નામ નથી આવડતું.
કેવી રીતે તૂટભાંગ કરવામાં આવી?
મારામારીમાં હથિયાર કોઈ નહોતું, મારામારી કરી હાથથી.
હથિયાર શું હતું ભાઈ પાસે?
એ લોકો છ જણા હતા, બાકીના લોકોએ પકડી રાખ્યો ને આ બે જણા મારવામાં હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ રાત્રે કરેલી છે.